જય ભોળાનાથ, જય દશનામ. દશનામ ગોસ્વામી સમાજની એકતાની તાકાત આજે પુરવાર થઈ ચૂકી છે કે બે વર્ષ પહેલાં જથરાખડીમાં દસ વર્ષની દીકરી પ્રથા કૌશિકગીરી મેઘનાથી કે તેમની એક નરાધમે ક્રૂર હત્યા કરી હતી. તેમની સામે આખો દશનામ સમાજ અને સાધુ સમાજ લડત લડી રહ્યો હતો. એ લડત આજે એટલે કે ગઈકાલે રંગ લાવી ચૂકી છે અને ગોસ્વામી સમાજની આ દીકરી છે તેમને ન્યાય મળ્યો છે. એ ન્યાયમાં તે સામે ગુનેગાર છે તેમને ફાંસીની સજા મળી છે. એટલે હું એટલું જ કહેવા માગું છે કે એકતામાં બહુ શક્તિ હોય છે, એકતામાં બહુ તાકાત હોય છે કે જ્યારે આ દીકરીનું આ રીતે અવસાન થયું કે જેને મારી નાખવામાં આવી અને પછી આપણા સમાજ જાગૃત થયો અને તરતો તરત બધા એકતાના તાતણે બંધાણા અને આ દીકરીને ન્યાય મેળવવા માટે કાયમી રીતે ઝઝૂમી રહ્યા હતા. કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. ઠેર ઠેર ગામડે ગામડે અને અનેકો જગ્યાએ આ દીકરીને ન્યાય મેળવવા માટે રેલી પણ કાઢવામાં આવતી હતી. તો અંતે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ તેમનો અંતિમ ચુકાદો આવ્યો અને તેમના ગુનેગારને ફાંસીની સજા મળી અને આ પ્રથાને ન્યાય મળ્યો. તો આ કોર્ટના ચુકાદાને અને તેમના ન્યાયને પ્રથાના ચરણોમાં અર્પિત કરું છું અને તેમને ભાવભરી અશ્રુભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. હું ગૌસ્વામ ગોસ્વામી રંજનબેન જીતેન્દ્રગીરી. મારી ચેનલ છે વીવી આરજે ગોસ્વામી. જય ભોળાનાથ, જય દશનામ.